હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી અને ટ્રેડિશનલ ગુજરાતી વાનગી હાંડવો. હાંડવો એ ગુજરાતનો ખૂબ જ ફેમસ નાસ્તો છે, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. હાંડવો ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તમારી એક લાઇક મને ઘણું બધું મોટિવેશન આપે છે, એટલે જરૂરથી લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો શરૂ કરીએ બનાવવાનું. તો સૌથી પહેલાં હાંડવો બનાવવા માટે મેં અહીંયા એક મોટો વાટકો ઢોકળાનો લોટ લીધેલો છે અને આ લોટને મેં ઘરે જ દળેલો છે. જો તમારે દાળ ચોખા પલાળ્યા વગર આ રીતે હાંડવો બનાવવો હોય તો તમારે બે વાટકી ચોખાની સામે એક વાટકી ચણાની દાળ લઈ અને દળી દેવાનો. તો અહીંયા મેં આવી રીતે જ આ લોટને દળેલો છે અને થોડું કકરું રાખવાનું, એટલે એકદમ સરસ હાંડવો બને. આના ઢોકળા પણ સરસ બને છે. અને મેં એ જ વાટકીના માપથી છાશ લીધેલી છે. તો આ ઘરે બનાવેલી છાશ છે, તેનાથી આથો પણ ખૂબ જ સરસ આવશે અને એકદમ ટેસ્ટી બને છે. તો એક વાટકી છાશને ઉમેરી અને સરસ એવું મિક્સ કરી દેવાનું અને જરૂર લાગે તો આપણે એમાં પાણી ઉમેરીશું. તો અમૂલની છાશ કરતાં તમે ઘરે બનાવેલી થોડી ખાટી છાશ હોય એવી લેશો ને તો હાંડવો સરસ બનશે. હવે હું એમાં થોડું પાણી ઉમેરી દઈશ અને ફરીથી આપણે મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે નહીં દાળ કે ચોખા પલાળવાની ઝંઝટ કે નહીં ક્રશ કરવાની ઝંઝટ, એકદમ સરળ રીતે હાંડવો તૈયાર થઈ જશે. તો અહીંયા સરસ એવું આપણું બેટર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરને પાંચથી છ કલાક માટે પલળવા મૂકી દેવાનું છે, એટલે એકદમ સરસ એવો આથો આવી જશે. તો પાંચથી છ કલાક પછી ચેક કરી લઈએ. જો તમે જોઈ શકો છો આથો કેટલો સરસ આવી ગયો છે, એકદમ સરસ એવો લોટ ફૂલી ગયો છે, એકદમ આથો સારો એવો આવી ગયો છે. તો આનો જે હાંડવો કે તમે ઢોકળા બનાવો ને તો એકદમ સરસ સોફ્ટ બનશે. તો ફરીથી આપણે એ બધું મિક્સ કરી દેવાનું છે, સારી રીતે હલાવી દઈશું. અને અત્યારે હું આમાં પાણી નહીં ઉમેરું, જરૂર લાગે તો આગળ આપણે પાણી ઉમેરીશું. હવે એના પછી એમાં મેં અહીંયા છીણેલી દૂધી લીધી છે, તો એક વાટકી છીણેલી દૂધી, એના પછી એક વાટકી છીણેલા ગાજર લીધા છે, તો એને પણ હું એમાં એડ કરી દઈશ. અને એના પછી લસણ અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે, તો એને પણ હું એમાં એડ કરીશ. તો તમે તમારી તીખાશ પ્રમાણે લીલા મરચાં લઈ શકો છો. જો આદું તમે ખાતા હોય તો તમે આદું પણ આમાં એડ કરી શકો છો. અને એના પછી લીલી કોથમીર એડ કરી દેવાની.
હવે એમાં મસાલા કરી દઈશું. તો અડધી ચમચી હળદરને એડ કરીશું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને એના પછી સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું. તો મેં અહીંયા અડધી ચમચી જેવું મીઠું ઉમેરી દીધું અને બધું સરસ એવું મિક્સ કરી દઈશું. તો તમે આમાં બીજા પણ વેજીટેબલ્સ ઉમેરવા હોય તો તમે આમાં લઈ શકો છો. તો કોને કોને હાંડવો બહુ ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવો, એટલે મને પણ આઈડિયા આવે અને મને પણ મોટિવેશન મળે. તો જરૂરથી કોમેન્ટ કરજો અને લાઈક કરજો. તો સરસ એવું અહીંયા બધું જ મિક્સ થઈ ગયું છે. હવે એમાં થોડું અહીંયા પાણી ઉમેરી દઈશું. જો જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું. તો અહીંયા મેં થોડું પાણી ઉમેરી દીધું અને બેટરને એકદમ પતલું નથી કરવાનું, થોડું થીક રાખવાનું છે. તો આ ટાઈપનું બેટર હોવું જોઈએ. તો હાંડવા માટે બેટર એકદમ તૈયાર છે. હવે એના પછી જ્યારે હાંડવો બનાવવાનો હોય ને ત્યારે જ આપણે એમાં ખાવાનો સોડા એડ કરશું. તો અહીંયા મેં ચપટી જેવો ખાવાનો સોડા ઉમેરીશ અને એમાં ઉપરથી લીંબુનો રસ એડ કરીશ અને એકદમ એક જ સાઈડ આપણે હલાવતા રહેવાનું છે. જો ખાવાનો સોડા ના હોય તો એની જગ્યાએ તમે ઈનો પણ લઈ શકો છો. એક જ સાઈડ હલાવતા રહેશો એટલે એકદમ સ્મૂથ બેટર રેડી થશે. હવે એક કઢાઈ લઈ લઈશું અને એમાં આવી રીતે આપણે તેલને ફેલાવી દેવાનું છે. તો અહીંયા મેં એકથી દોઢ ચમચી જેવું તેલ લીધેલું છે. તેલ આવી જાય એ પછી એમાં એક લાલ સૂકું મરચું ઉમેરીશું. એના પછી એક ચમચી જેવી રાઈને એડ કરી દેવાની અને રાઈ સારી રીતે ફૂટી જાય એ પછી એમાં હિંગ એડ કરશું અને પાંચથી છ નંગ લીલા લીમડાના પાનને એડ કરશું અને થોડા તલ એડ કરી બધું મિક્સ કરી દેવાનું છે. અને એના પછી જે હાંડવાનું બેટર રેડી કરીને રાખ્યું છે એમાંથી એકથી દોઢ ચમચા જેવું બેટર આમાં ઉમેરવાનું છે. તો અહીંયા હું એકથી દોઢ ચમચા જેવું બેટર ઉમેરી અને સરસ એવો હાંડવો આવી રીતે ફેલાવી દઈશું અને એના પછી ઉપરથી થોડા તલ પણ નાખીશું. તો આવી રીતે ઉપરથી થોડા તલ ગાર્નિશિંગ માટે નાખવાના, એટલે સરસ એવો હાંડવો લાગે. અને ઉપર ઢાંકણ બંધ કરી અને પાંચ મિનિટ જેવું આપણે થવા દેવાનું છે. તો પાંચ મિનિટ થઈ જાય એ પછી આપણે હાંડવાને ચેક કરી લેવાનો.
અને તરત જ હાંડવો ઉખડી જશે, કડાઈથી છૂટો પડી જશે. એટલે આપણે બીજી સાઈડ ફેરવી દેવાનો છે અને બીજી સાઈડ પણ આપણે એવી રીતે જ થવા દઈશું. તો બંને સાઈડ થઈ જાય એટલે આપણો હાંડવો તૈયાર. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો આપણો હાંડવો બની ગયો છે. તો એવી રીતે જ હું બીજો પણ હાંડવો બનાવી લઈશ. હવે આને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હાંડવાને ગ્રીન ચટણી, કેચઅપ સાથે સર્વ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. હું જલ્પા, ફરી મળીએ નવી રેસીપી સાથે જલ્પાની રસોઈમાં.